દેવભૂમિ દ્વારકાના જામખંભાળિયા પંથકમાં રોગચાળાએ માથું ઉંચક્યું. સરકારી હોસ્પિટલની કેસબારી પર લાંબી કતારો લાગી. ડબલ ઋતુ અને મચ્છરોનો ઉપદ્રવ વધતા નાના બાળકોમાં રોગચાળો વકર્યો. બાળકોમાં ઝાડા, ઉલટી, તાવ અને પેટના દુખાવાની બીમારીમાં વધારો થયો. છેલ્લા પંદર દિવસમાં અગિયારસો જેટલા બાળકોની ઓપીડી નોંધાઈ. ડબલ ઋતુ અને મચ્છરોનો ઉપદ્રવ વધતા વાયરલ બીમારીથી તકેદારી રાખવા ડોક્ટરે અનુરોધ કર્યો.
અત્યારે ડબલ ઋતુ અને મચ્છરોના ઉપદ્રવના કારણે બાળકોમાં બીમારી અને રોગચાળો ફેલાઈ રહ્યો છે, જેમાં તાવ, શરદી, ઉધરસ, ઝાડા, ઉલટી, પેટમાં દુખાવો એવો બાળકોમાં કેસો નોંધાઈ રહ્યા છે. છેલ્લા પંદર દિવસોમાં અગિયારસો જેટલા બાળકોની ઓપીડી નોંધાણી છે. આને રોગચાળો અટકાવવા માટે માતા પિતાએ તેમના ઘરની આજુબાજુમાં સાફ સફાઈ રાખવી તથા બાળકોને ખાવા પીવામાં અને તેમના બીમાર પડે ત્યારે સમયસર ડૉક્ટરને બતાવવું અને ધ્યાન રાખવા, કાળજી રાખવા આપ સૌને નમ્ર નિવેદન છે.
જયસુખ મોદી, Divyang News, જામખંભાળિયા, દેવભૂમિ Dwarka.